નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Naukri Guruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતી બે હજાર પચીસની ખૂબ જ મહત્ત્વની જિલ્લા વાઇઝ ખાલી જગ્યા વિશે. તો મિત્રો, આ જગ્યાઓનું સંપૂર્ણ વિશ્લેષણ આ વિડીયોમાં કરવામાં આવેલું છે, તો વિડીયોને શાંતિથી નિહાળજો. ભાવનગર, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને પોરબંદર માટેની સત્તાવાર માહિતી. હવે ગુજરાત સરકારનું સરકારનું ગેઝેટ છે સત્તાવાર, એમાં સૌથી મોટા સમાચાર એ છે કે ચાર જિલ્લાઓની ખાલી જગ્યાઓ જાહેર. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતી બે હજાર પચીસ માટે ચાર મુખ્ય જિલ્લાઓની ઓફિશિયલ ખાલી જગ્યાઓની જાહેરાત કરવામાં આવી છે. આ માહિતી સંપૂર્ણ સત્તાવાર સ્ત્રોત પર આધારિત છે, તારીખ તેર એક બે હજાર પચીસના આધારે. આજના ફોક્સમાં ચાર મુખ્ય જિલ્લાઓ. આપણે આ ચાર જિલ્લાઓમાં જાહેર થયેલ બિન હથિયારી અને હથિયારી કોન્સ્ટેબલની જગ્યાઓનું વિગતવાર વિશ્લેષણ કરીશું. જે જિલ્લાઓના નામ છે પોરબંદર, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને ભાવનગર. હવે મિત્રો, જૂનાગઢની વાત કરીએ તો સૌથી વધુ બસો એકોતેર જગ્યાઓ ખાલી છે, જેમાં બિન હથિયારી છે એકસો અઢાર અને હથિયારી છે એકસો ત્રેપન. આ જગ્યા મુખ્યત્વે એલઆરડી જૂની ભરતીના નિમણૂક પત્ર આધારે છે. હવે પોરબંદરની વાત કરીએ તો ભરતી પ્રક્રિયાનો મહત્ત્વનો હિસ્સો છે પોરબંદર. બિન હથિયારીમાં છે એકસો ચોરાણું જગ્યાઓ, જ્યારે હથિયારીમાં છે એકસો ઓગણચાલીસ. પોરબંદર જિલ્લામાં પણ ઉમેદવારની મોટી સંખ્યામાં તકો રહેલી છે. હવે વાત કરવા જઈ રહ્યા છીએ ભાવનગર અને સુરેન્દ્રનગરની મહત્ત્વની ખાલી જગ્યાઓ વિશે. તો જેમાં ભાવનગરમાં છે પિચોતેર જગ્યાઓ, એમાં હથિયારી લાગુ નથી, જ્યારે સુરેન્દ્રનગરમાં સડસઠ જગ્યાઓ, એમાં એમાં છે બિન હથિયારી પ્લસ હથિયારી. હવે ચાર જિલ્લાઓનો કુલ સરવાળો કરીએ તો કુલ તેત્રીસ ત્રણસો તેત્રીસ પ્લસ ખાલી જગ્યાઓ, એમાં બિન હથિયારી આવી જાય અને હથિયારી પણ આવી જાય. હવે બાકીની બાકીના જિલ્લાઓનું શું? તો હાલ ફક્ત આ ચાર જિલ્લાઓની સત્તાવાર જાહેરાત છે. બાકીના જિલ્લાઓનું લિસ્ટ ટૂંક સમયમાં આવશે. જેવી માહિતી ઉપલબ્ધ થશે અમે તમને સૌથી પહેલાં જણાવીશું. હવે તમને તમારો જિલ્લો કેવી રીતે મળશે? તો મિત્રો, આ બાબતમાં જિલ્લા ફાળવણીનો આધાર તમારા માર્ક્સ પર આધારિત છે. એમાં ત્રાજવામાં છે એક સાઈડ માર્ક્સ અને એક સાઈડ જિલ્લાની પસંદગી. તો જિલ્લાના ફાળવણી સંપૂર્ણપણે મેરિટ અને તમારા દ્વારા ફાળવેલા માર્ક્સના આધારે કરવામાં આવશે. આ સૌથી નિર્ણાયક પરિબળ છે. આ બાબતે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબે ત્રેવીસ તારીખે સ્પષ્ટ જાહેરાત કરી છે. ઉચ્ચ સ્કોર્સ માટેની રણનીતિ એકસો એંસી ઓબ્લિક એકસો નેવું પ્લસ. હવે વિકલ્પ છે, તમને પસંદગી માટે ત્રણ અથવા ચાર જિલ્લાનો વિકલ્પ મળશે. હવે પસંદગી છે, તમે તમારી પસંદગીનો એક જિલ્લો પસંદ કરી શકશો. વધુ માર્ક્સ તમને તમારી કારકિર્દીનું સ્થળ નક્કી કરવાની શક્તિ આપે છે. હવે માર્ક્સ પ્રમાણે વિકલ્પોનું માળખું, તો એમાં આપણે જોઈએ મિત્રો, તો મધ્યમ સ્કોર્સ છે એમાં એકસો પચાસથી એકસો ઓગણએંસી વચ્ચે છે. તમને ત્રણ જિલ્લાનો વિકલ્પ મળશે, જેમાંથી એક જિલ્લો પસંદ કરાવાશે.
હવે ક્વોલિફાઈંગ સ્કોર છે એકસો વીસથી એકસો ઓગણપચાસ વચ્ચે, તો તમને બે જિલ્લાનો વિકલ્પ મળશે. ઓછા માર્ક્સ બરાબર ઓછા વિકલ્પ. હવે જિલ્લાની ફાળવણીની સમયરેખા, એમાં પ્રક્રિયા શરૂ થવાની છે. સરકાર હાલમાં આ પ્રક્રિયા ખૂબ જ ઝડપથી આગળ વધારી રહી છે, તેથી સમયપત્રકનું પાલન થવાની નવ્વાણું ટકા શક્યતા છે. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના અંત સુધીમાં બધું પૂર્ણ થઈ જશે. તમારો વિશ્વાસ અમારી જવાબદારી. અમે હંમેશા સો ટકા સાચી અને ઓફિશિયલ માહિતી આપીએ છીએ. અમારી સાથે જોડાયેલા રહો. આ માહિતી માત્ર તમારા તમામ મિત્રોને શેર કરો. જય હિન્દ.